BZ કૌભાંડમાં એજન્ટ શિક્ષક વિ.ડી પટેલને ફરજ મોકૂફી કરી. શિક્ષક વિ.ડી પટેલને બાયડની ઝાખરિયા પ્રાથમિક શાળા હેડક્વાર્ટર મુકાયો છે. વિ.ડી પટેલ મેઘરજના ભેમાપુર પ્રાથમિક શાળા નંબર 2માં ફરજ બજાવતો હતો, ત્યારે સીઆઈડી ક્રાઇમ ટીમે શિક્ષક એજન્ટ વિ.ડી પટેલની બીઝેડ કૌભાંડમાં સંડોવણી સામે ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે સીઆઈડી ક્રાઇમની પૂછપરછમાં 1300 લોકો પાસેથી 70 કરોડનું રોકાણ કરાવ્યું હોવાનો ખુલાસો થયો હતો, જેથી અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ શિક્ષકને ફરજ મોકૂફ કર્યો હતો અને હાલમાં શિક્ષક વિ.ડી પટેલને બાયડની ઝાખરિયા પ્રાથમિક શાળા હેડક્વાર્ટર મુકાયો છે.
અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાની ભેમાપુર પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા વિનોદભાઈ ડી પટેલ, જેઓને તારીખ 22/1/2025ના રોજ સાંજે 7 કલાકે અટક કરેલા હતા અને તેમનો અહેવાલ 28/1/2025ના પત્રથી અમોને મળેલો અને અમે એ જ દિવસે વીડી પટેલને ફરજ મોકૂફી પર ઉતારી અને તેઓને હાલના તબક્કે બાયડ તાલુકાના ઝાખરિયા પ્રાથમિક શાળા એમનું હેડક્વાર્ટર આપેલ છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.